AIMIM ના ચીફ અસદુદ્દીન ઓવૈસી દ્વારા રામ મંદિરને લઈને એવું ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું કે જેને લઈને વિવાદ સર્જાયો છે. રામ મંદિરની હાલ અત્યારે બાવીસ જાન્યુઆરીના રોજ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે ત્યારે અસદુદ્દીન ઓવૈસી દ્વારા એક ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું છે. સૌપ્રથમ આપણે શું ભાષણ કરવામાં આવ્યું છે તે સાંભળીએ.
मस्जिद हमने खोदी और वहां पर क्या किया जा रहा है, आप देख रहे हैं। नौजवानों, क्या तुम्हारे दिलों में, हमारे दिलों में तकलीफ नहीं होती कि जिस जगह पर हमने पांच सौ साल हय्या सलाह और हय्या अल फलाह की सदाएं दी, जहां पर हमने बैठकर कुरान करीम का जिक्र किया।
AIMIM ના ચીફ અસદુદ્દીન ઓવૈસી દ્વારા રામ મંદિરને લઈને જે ભડકાઉ ભાષણ કરવામાં આવ્યું છે તેને લઈને દિલ્હી પોલીસમાં હિન્દુ સેના દ્વારા લેખિત ફરિયાદ કરવામાં આવી છે. ઓવૈસીએ પોતે બાબરી મસ્જિદને શહીદ કરી દીધી છે અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો ઉલાળિયો કરી કહે છે કે અયોધ્યામાં રામ મંદિર બનાવવાની પેરવી થઈ રહી છે જે બિલકુલ ગલત છે અને બાબરી મસ્જિદ આપણા પાસેથી છીનવી લીધી હોવાનો જે ભડકાઉ ભાષણ જે છે તે કરવામાં આવ્યું છે. મુસ્લિમ સમુદાયના યુવાનોને ગેરમાર્ગે દોરવું અને વયમનસ્ય ફેલાવવાના જે આ ભડકાઉ ભાષણને લઈ અને અત્યારે હાલ જે હિન્દુ સેના જે છે તે લાલધૂમ થઈ છે અને હિન્દુ સેનાના ગુજરાતના અધ્યક્ષ પ્રતિક ભટ્ટ દ્વારા જે ઓવૈસીની જીભ કાપી નાખવા બદલે અગિયાર લાખનું ઇનામ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. સાંભળીએ શું કહે છે ગુજરાત હિન્દુ સેનાના અધ્યક્ષ.
જય શ્રી રામ, જય મહાકાલ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. ગુજરાત હિન્દુ સેના દ્વારા આજે જાહેર કરવામાં આવ્યું છે કે હૈદરાબાદનો કૂતરો જે સનાતન ધર્મ વિશે બફાટ કરે છે, અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે એના વિશે બેફામ બોલે છે, મુસ્લિમ યુવકોને ઉશ્કેરી રહ્યો છે. આ કૂતરો સમજી લે કે બે વખત હુમલો થઈ ગયેલો છે અને હવે ગુજરાત હિન્દુ સેના આ હૈદરાબાદના ઓવૈસી કુત્તાને ખુલ્લી ચેલેન્જ અને જાહેર કરે છે કે એની જીભ કાપનાર, સનાતન ધર્મ વિશે જે બોલનાર છે એની જીભ કાપશે અને અગિયાર લાખનું ઇનામ આપશે. જય શ્રી રામ. જય શ્રી રામ.
ધાર્મિક મુદ્દાઓને લઈને જાહેર મંચ પરથી ભડકાઉ ભાષણ કરવા તેના અનેક વિવાદો ભૂતકાળમાં પણ સામે આવી ચૂક્યા છે. ગુજરાતમાં કાજલ હિન્દુસ્તાની પર જે ભડકાઉ ભાષણને લઈને પોલીસ ફરિયાદ સુધીના પગલાં પણ લેવામાં આવ્યા હતા અને તેને જેલવાસ પણ જે છે તે થયો હતો. તો આ પ્રકારના ભડકાઉ ભાષણને લઈને હવે અસદુદ્દીન ઓવૈસી ઉપર શું કાર્યવાહી થવી જોઈએ, આપ નીચે કોમેન્ટમાં જણાવો.